ભુજ તાલુકાના રતિયા ગામે આજરોજ સવારે અંદાજિત 11 વાગ્યાના અરસામાં શાળાના છતના પોપડા ખરતા ત્રણ બાળકોને ઈજા થઈ હતી, જેમાં ધોરણ 4 અને ધોરણ 1માં અભ્યાસ કરતા એક બાળકી અને બે બાળકોનો સમાવેશ થાય છે. બાળકીને વધુ ઈજા થતાં ટાંકા લેવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ સ્થાનિક આગેવાન સિકંદર સમેજાને થતાં તેઓએ ભુજના સામાજિક અગ્રણીઓ મોહસિન હિંગોરજા અને મોહમ્મદ લાખાને જાણ કરતા તેઓ તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા હતા અને સારવારમાં મદદરૂપ થયા હતા. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને માધ્યમિક શિક્ષણ અધિકારી શ્રી હોસ્પિટલમાં પહોંચી આવતા તેઓને આ ઘટનામાં જેમણે પણ બેદરકારી દાખવી હોય તેવા તમામ જવાબદારો સામે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ આગેવાનોએ કરી હતી અને જણાવ્યું હતું કે જો સંપૂર્ણ તપાસ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આ અંગે ફરીથી રજૂઆત કરવામાં આવશે તથા જિલ્લામાં આગામી ચોમાસાની ઋતુને અનુલક્ષીને જે પણ શાળાઓ ક્ષતિગ્રસ્ત હોય તેવી તમામ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તપાસ કરવામાં આવે અને જો કોઈ ક્ષતિ જણાય તો તાત્કાલિક અસરથી સંબંધિત વિભાગોને જાણ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.